હલો ખેડૂત મિત્રો, બોલતો પોપટ યુટ્યુબ ચેનલમાં આપણે આપનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે અહીં છે ચોમાસું વાવેતર થયા છે, તેમાં જો ખાસ કરી અને તો કપાસ છે અને બીજા નંબરે આવે છે મગફળી. તો મગફળી તમારે અત્યારે છે એ પીળી પડવાનો પ્રશ્ન છે. તો મગફળી પીળી પડવાનો પ્રશ્ન છે, તેમાં આપણી પાસે એક પ્રોડક્ટ છે ગ્રીનલી. હવે ગ્રીનલી છે તેની સાથે તમે આ તુલસી એગ્રો ઇનોવેટિવનું વરદાન વરદાન છે અને ગ્રીનલી, આ બે આ બંને તમે એક સાથે છંટકાવ કરશો એટલે તમારી જે પીળી પડવાનો પ્રશ્ન છે મગફળીના, એનું સોલ્યુશન આવી જશે. અને અગાઉ પણ આપણે મુળિયા સાહેબ વરદાનના જે કહેશે સાઇટ્રિક એસિડ અને આ નાખી અને તમે કરશો તો એનામાં આમાં સાઇટ્રિક એસિડ, એમિનો એસિડ અને ફેરસ આ ત્રણેય આમાં આવી જશે અને એની સાથે તમારે વરદાનનો ઉપયોગ કરવાનો એટલે તમારું પીળી પડતી મગ મગફળી છે એનું સોલ્યુશન આવી જશે. પછી છે તુલસી એગ્રો ઇનોવેટિવનું સીવીડ એક્સટ્રેક્ટ, જે એનું નામ છે વરદાન પ્લસ. તો એ છે ગ્રોથ પ્રમોટર છે અને બરોબર હવે એની સાથે તમારે અ, કપાસ છે એમાં તમારે ગ્રોથ પ્રમોટર તરીકે અત્યારે છોડવા નાના હોય, છોડવા ઉપડતા ન હોય તો જીગરી કરીને છે એને પર પંપે પચાસ એમએલ નાખી તમે ઉપયોગ કરી શકો છો. અને અ, જો તમારે સુકારાના પ્રશ્ન હોય તો એના માટે મગફળીમાં સુકારા હોય તો સ્ટાર પ્રોટેક્ટ, આમાં બેક્ટેરિયા ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ સ્પેશિયાલિસિસ આ બેક્ટેરિયા પણ આવી જાય છે. આ છે તુલસી એગ્રો ઇનોવેટિવની આઈડે પ્રોડક્ટ. પછી છે પ્રોસીડ. પ્રોસીડ છે એમાં ફુલવિક એસિડ આવે છે. તો આ છે ફુલવિક એસિડ છે, એનું કર્તવ્યમાં તમે જુઓ તો તે છે ડાળું ફોડવાનું કામ કરશે. તો તમે આનો પણ તમે ઉપયોગ કરી શકો છો અત્યારે અ, કપાસમાં, બરોબર. પછી છે સ્ટાર એનપીકે. સ્ટાર એનપીકેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશના બેક્ટેરિયા આવશે. તે તમારી જમીનમાં અલભ્ય સ્વરૂપમાં બેક્ટેરિયા પડ્યા હોય નાઇટ્રોજન, પોટ ફોસ્ફરસ, પોટાશના, તો એને લભ્ય કરી અને છોડવા સુધી પહોંચાડવાનું કામ કરશે. તો સ્ટાર પ્રોટેક્ટના પણ બેક્ટેરિયા, સ્ટાર પ્રોટેક્ટ એનપીકે એના પણ બેક્ટેરિયા હાજર છે. પછી સ્ટાર પ્રોટેક્ટ, સ્ટાર પ્રોટેક્ટ ખાસ કરીને અત્યારે મગફળીમાં જે સુકારાના પ્રશ્ન છે એમાં પણ આનો ઉપયોગ થશે. તો આ બધી પ્રોડક્ટ છે તો આપણી પાસે આપણી દુકાન પર અવેલેબલ છે અને આપણો એગ્રો સિનેમા રોડ ઉપર ગઢડા આવેલો છે અને નીચે મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, એમાં કોન્ટેક્ટ કરશો તો આ બધી પ્રોડક્ટ મેળવવા માટે ગઢડા તમને મળી જશે. ધન્યવાદ.